હેલો દોસ્તો, જય માતાજી. આજે આપણા બીજા બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આમાં પિયાસની તબિયત થોડી વીક છે, તાવ આવી ગયો છે. હા પિયાસ, તાવ આવી ગયો. એના મમ્મીને ખેતરમાં જઈ, આપણા પિયાસને ઊંઘાડીને ખેતરમાં જવાનું છે કે એનો જવા દેતો નહીં. એ પિયાસ બી ચીચી પાણી પીવા આવી જો. ચો આવી પિયાસ? અમને તાક, અમને તાક. પિયાસ, શું થયું? તાવ આવ્યો? છોકરાને તાવ આવી ગયો છે. આપણે જઈએ ખેતરમાં પિયાસને ઊંઘાડીને. હા પિયાસ, લેડો. પિયાસ, પિયાસ તમારે રોજ ચકલીને પાણી પાય. ચોકન પાય પિયાસ? આમાં ચકલીને પાણી રોજ પાય. હા રહ્યું અહીંયા રોજ ચકલીને પિયાસ પાણી પાય. પિયાસ ચીચી આવી? શું આવી? શું આવી? રોતો હોય ને એટલે ઓઇલ આવે એટલે સોન થઈ જાય. હા પિયાસ, જો ચીચી પાણી પીવા આવી. ચો આવી? ચો આવી? પિયાસ રોતો હોય ને એટલે ઓઇલ આવે એટલે સોન થઈ જાય. આ કોણ આવી? જો એ અંદર પિયાસ. હાલો, પિયાસને મેકીને આપણે જઈએ ખેતરમાં. હવે તો રસ્તો એવો હોય ને નેળિયો તે ચાલુ બાઈકે તો વિડીયો ઉતારવો તો ફાવતો જ નહીં. ફોન કર્યો તો હાલ પિયાસની મમ્મીને અહીંથી હેરતો આવતો હશે. પિયાસના તો તાવ આવી ગયો. આપણા નેળિયામાં જ હમા આવતો હશે. અમારે હવે બાઇક ચલાવવાનું શું કરવાનું? દોસ્તો, આપણો બીજો બ્લોગ છે આર્યો. પિયાસની મમ્મીને અહીંયાથી હેરતો હેરતો આવશે. આપણે બાજુ ઉભા રહીએ. રસ્તો એટલો ખરાબ ને તો બાઇક લઈને ને શૂટિંગ કરવું ફાવતું જ નહીં. અને આ તો અમારા સસરાનું બાઇક લઈને આવ્યો છું. આપણું તો તોપડી છે. હમણાં 3-4 વાગે નોકરી નીકળવું છે. પછી પિયાસ સિવાના વ્લોગ તો હમણાં 2-3 દિવસ નહીં આવી. આપણે નોકરીના વ્લોગ જો નોકરી કરશું તે વ્લોગ શૂટિંગ કરશું. આપણે થોડા આગળ જઈએ. જો આ બે જણો રખડતો રખડતો આવી હી. ત્યાં પિયાસને તાવ આવ્યો છે. શું ઢીલો ઢીલો હેડો.
હા, એટલે તમે આવતા રહ્યા, તમારે વાત જોવા ના રહ્યા. તમે કીધું તો હું આવું. બાઈક વાળા તો ચાલુ કર.
હા.
ચાલુ કર તો.
ચાલુ નહીં તો ચાલુ તો હ તારું.
બંધ.
બે જોડો બાઇકમાં.
ચાલુ ટોલી તો 10 કલાક. હા, તમે તો 10 કલાક કર્યા.
પિયાસને તાવ આવ્યો લે.
અહીંયા તાવા મને ખબર.
બોલો.
યાર,
તમારા અવાજ નહીં આવે, મારી અવાજ થાય.
હા,
આ રેકોર્ડિંગ થાય.
તો અમે શું કરીએ? તો તમે બંધ નહીં થાય.
બ્લુટૂથ ના બંધ થાય.
હા, પેલા વધારે.
વાગવા દે. મોબાઈલ તો આપણો સારું નહીં ને એટલે રિઝલ્ટ નહીં આવતું.
તો નવો લાવી દો.
નવો લાવશું જાણો, ટાઈમ આવશે તાણો.
ચાલો લાવ. મને તો લઈ આલો.
હા.
મને તો લઈ આલો નવો.
શું કીધું? પિયાસનો ફોન આ ઘેરથી હુઈ ગયો જાગો?
હુઈ ગયો. મારા મમ્મી પહેલા ફોન કર્યો કે તાવ આવ્યો તમે, એટલે અમે ફટાફટ આવતા રહ્યા. અમે વાત જોવા ના રે તમારી. મેં કીધું તમે આવશો છો તમે.
આજ તો પિયાસના તાવ આવ્યો તો મમ્મીને ફટાફટ લેવા ગયો, પણ ફોન ઘેરથી આવ્યો કે પિયાસ હવે હુઈ ગયો, હવે જાગે ને એટલે પછી દવાખાને લઈ ગઈ એને.
દવાખાના ના દવા પડી.
દવા પડી તાવની?
હા.
અટવાલી તેમ કોઈ બોલતો નહીં.
ટોલી ન નેહાળમાં જવાનું મોડું થાય, મોડું થાય. હ જવાનું.
મોડું થાય તો જઈએ આપણે. ટિફિન બનાવવાનું ઘેર જઈને લેજે.
ટિફિન બનાવવાનું.
ઘેર સાસુમાં છે ને એટલે વ્લોગ તો ઘેર શૂટ કરો કાઠું પડે, એટલે અમે રોડ ઉપર જ શૂટ કરીએ.
એટલે પણ તમને નાની શરમ આવે.
અરે શરમ આવે એટલે તો કહું.
અરે આવું ના ચાલે, શરમ આવે.
એટલે તો જો આમાં પિયાસ સુઈ ગયો છે, તાવ આવ્યો બિચારા છોકરાના. આમાં ખુશીનો પણ તાવ આવ્યો. કાલ તો ખેતરમાં આવ્યો તો મગફળીવાળા. ના ઓલો ખાટલો પેલા સાસુમાં દેખો એ બહાર રહ્યો, બાજરી હુકવી.
ખુશીન તો તાવે ગયો.
હા ખુશી, દવાખાને જઈને આવી ખુશી તું?
જવાનું.
તો કેમ ઊંઘી રહ્યો?
હવે જવું.
ભૂત વળ ગયો.
ઉઠાડવું ને?
ના.
કેમ?
બિચારાને તાવ આવ્યો. થાક લાગ્યો, થાક લાગ્યો.
હા, થાક લાગ્યો?
જો માં તુરિયા જોવા તો જો તાવ કેટલા આવ્યો.
લે બતાવજો, બતાવે બતાવતા.
હા, જોન પણ બતાવતો તો મમ્મી નહીં તમે.
હા મમ્મી છો.
હા, પણ નહીં તમે કે તમને મમ્મી
ખુશી દવાખાને નહીં જાઉં?
જવું જ છું.
ઘેર તો હેડ દવાખાને જઈએ.
લેડ.
તૈયાર થઈ જાઓ.
હેડ શાકભાજી લઈ આવો.
હેડ.
આ જોવામાં હાળો મારું બાઈક લઈને જાય.
તમે મારા પપ્પાને લઈ જાઓ.
ખુશી દવાખાને લઈ જા નહીં, તાવ આવ્યો કાલનો. કાલે દવાખાને જઈને આવ્યા પણ તો અમુક નહીં પેટી જઈએ એવો.
બાટલો ચડાઈ દેવાનો.
હા, બાટલો ચડી દો.
કેમ?
હા, તને શાકભાજી લેતા નહીં આવડતું?
ના.
હા, હાળાને શાકભાજી લેવા મોકલે હે કેમ મને લેતા નહીં આવડતું?
ના.
બોલ, કઈ બોલવું હોય બોલ કે યાર.
ના.
તું તો કે હું એકલો ચેનલ ચાલુ કરી દઉં, મારે વ્લોગ બનાવવાની, એકલો એકલો બનાવવાનું. અત્યારે તેમ કઈ બોલતો નહીં. બોલ બોલે, શરમ નહીં આવે. કાલના વિડીયોમાં રહી ગયો તો ભાઈ, આજ આવી ગયો. ખુશીને તો બાટલો ચડી દેવો, તાવ આવ્યો તે. જો આમાં ખુશીને બાટલો ચડી દીધો, કાલનો તાવ આવે છે.
હું તો ખોટું કહેતી હતી કે બાટલો પણ આ તો ડૉક્ટરે સાચું લોકો બાટલો ચડાવવાનો.
નીકળવાનો ટાઈમ નીકળી ગયો, હેડો હવે હેડવું પડે.
ઠંડી વાય ખુશી?
અરે ક્યાં
ઠંડી વાય?
હા.
ચીડીઓ કડી નહીં જતી?
પછી આવે
ખુશીએ થઈ ગઈ હું.
એ બ્લેક છે. એ જો પેલા તમે બેઠા
આમાં હાળીને તાવ આવી ગયો હોય, બાટલો ચડી દીધો.
હજી તો એકને લઈને આવીને એક તો બાકી હે.
આમાં પિયાસને તો દવા પડી ગયા.
આ તો મૂકી તમને ચક્કર બક્કર જેવું લાગતું હોય એટલે હું તમને પૂછ્યું.
યસ, જોઈએ દવા પાઈએ ના સારું થાય તો લઈને આવું.
પિયાસને તો દવા છો ઘેર.
શરદી ખોસી માટે આપવું પડશે.
તાવની દવા પાડીએ, જો દવા પાડીએ સારું થઈ જાય તો આપણે દવાખાને નહીં લઈ જવું.
હમ.
એમાં ખુશી દવાખાને જઈને આવી ગયો બાટલો ચડાવીને. તમારું કરવું હવે?
આમાં કોઈ થાક લાગી છે.
અરે લોટ જ બોધી.
એ તો ઓર લોટ જ બધવાનું બે.
હવાનું કોમ કાજ જ એવું લોટ બાંધવાનું, ખાવા જ બનાવવાનું. ખુશી ગોદરું વળીને હુઈ જાય હવે.
પછી હવે આજી થઈ ગઈ.
તું ઊંઘી જાય એટલે પછી હું નીકળી જાઉં,
હમ.
પછી હું ખાઈને નીકળી જાઉં નોકરી. આપણે નોકરી જવા માટે ટિફિન તૈયાર થાય છે. હવે રોટલી બને, રોટલી લઈને આપણે સીધા નોકરી.
એકલી રોટલી જ લઈ જા.
પછી આવીશું 10-15 દાડા પછી નવરાત્રીમાં ઘેર. ત્યાં સુધી આપણે તો અનાજ બ્લોગ બનાવશું.
એમ નહીં, એકલી રોટલી જ લઈ જવાની.
ના, સબ્જી બનાવીને.
તમે જોઈ?
હા.
જોઈ તમે?
નહીં જોઈ. એ જેને ડબ્બો ખોલે એટલે ખબર પડી જાય શું બનાવે. અમારે છોલા બેલા તૈયાર થઈ ગયા, ત્યાં સુઈ ગયા છીએ. જલ્દી કરો, મોડું થાય, હેડો.
બની ગયું.
જો બધા ખાવા બે ગયો. બે
થઈ ગયું.
ફોટામાં જ કાટલો બાર. નીકળી ગયા છીએ. બાય. જય માતાજી.